ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને ચટપટા અને કુરકુરા ભજીયા ખાવાનું મન થયું છે, પણ ઘરમાં ચણાનો લોટ જ નથી. તો તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. કોઈ પણ જાતનો લોટ, સોડા કે ઈનોનો ઉપયોગ કર્યા વગર આજે આપણે મગની દાળના કુરકુરા અને ચટપટા ભજીયા બનાવીશું. તો તમને એમ થશે કે લોટ વગર ભજીયા બનશે કેવી રીતે? તો હા, ફક્ત એક કપ મગની દાળમાંથી આજે આપણે થાળી ભરીને ભજીયા બનાવીશું. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો ગરમા ગરમ ભજીયા બનાવવાનું શરૂ કરીએ. તો ક્રિસ્પી ભજીયા બનાવવા માટે અત્યારે મેં એક કપ પીળી મગની દાળ લીધી છે. માપ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીનો ઉપયોગ કરી શકો છો. હવે એમાં પાણી ઉમેરી દાળને સારી રીતે ધોઈ લેવાની છે. આ રીતે હાથથી મસળીને ધોવાથી આ રીતનું પાણી અલગ થશે. તો આ પાણીને તમારે કાઢી નાખવાનું છે અને ફરી બેથી ત્રણ વાર પાણી બદલીને સારી રીતે દાળને ધોઈ લેવાની. એ પાણી કાઢી નાખ્યા પછી પણ મેં એને બે વાર સારી રીતે ધોઈ લીધી. હવે બીજું ચોખ્ખું પાણી ઉમેરી ઢાંકી અને ત્રણથી ચાર કલાક માટે દાળને પલાળી રાખીએ. તમારી પાસે જો સમય ઓછો હોય અથવા દાળ પલાળવાનું ભૂલી ગયા હોવ તો ગરમ પાણીમાં એક કલાક માટે પલાળી દેવાની. હવે ત્રણ કલાક પછી દાળ આપણી એકદમ સરસ પલળીને આ રીતની ફૂલી ગઈ છે. આ રીતે દાળના દાણાને પ્રેસ કરવાથી ઇઝીલી તૂટી જાય છે. તો દાળ આપણી પલળી ગઈ છે. આ દાળને પલાળવામાં બહુ સમય નથી લાગતો. હવે આ પાણીને આપણે નિતારી લેવાનું છે. તો સ્ટ્રેનરમાં દાળને આપણે ટ્રાન્સફર કરી લઈશું, એટલે એમાં રહેલું બધું જ પાણી નીતરી જાય. હવે આપણે આ દાળને પીસવાની છે. તો એના માટે ગ્રાઇન્ડિંગ જારમાં નિતારેલી દાળને ઉમેરી દઈશું. દાળની સાથે જ આપણે આદુ મરચાં અને લસણને પણ પીસી લેવાનું છે. તો એના માટે અત્યારે મેં દોઢ ઇંચ જેટલા આદુના ટુકડા, દસ કળી લસણની અને બે લીલા તીખા મરચાં લીધા છે. અહીં જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અને જો ખાતા હોય તો લસણ ખાસ ઉમેરજો. આદુ લસણનો સ્વાદ આ ભજીયામાં ખૂબ જ સરસ આવે છે. મરચાંને આ રીતે હાથથી તોડીને ઉમેરી દઈશું. મરચાંની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે એમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી વધારે ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે જારનું ઢાંકણ બંધ કરી દાળને કરકરી પીસી લઈશું. દાળને આપણે ત્રણથી ચાર કલાક પાણીમાં પલાળેલી છે, એટલે વધારે પાણી ઉમેરવાની જરૂર પણ નહીં પડે. દાળની આપણે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડી કરકરી રાખવાની છે. ભજીયા જો તમારે એકદમ પોચા બનાવવા હોય તો સ્મૂથ વાટી લેવાની, પણ કુરકુરા ભજીયા બનાવવા માટે ટેક્સચર આ રીતનું રાખવાનું. હવે આ મિક્સરને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી લઈએ અને ત્યાર પછી એમાં મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે એમાં ઉમેરીશું બે ફાઇન ચોપ કરેલી ડુંગળી અને અડધો કપ જેટલા ફાઇન ચોપ કરેલા લીલા ધાણા. લીલા ધાણા અને ડુંગળીની ક્વોન્ટિટી વધારે રાખવાની, એનાથી આ ભજીયાનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મેં અત્યારે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ બરાબર. આ ભજીયામાં બાઇન્ડિંગ માટે આપણે કોઈપણ જાતનો લોટ ઉમેરવાની બિલકુલ જ જરૂર નથી, પણ જો દાળને બ્લેન્ડ કરતી વખતે પાણી થોડું વધારે પડી ગયું હોય તો થોડો ચણાનો લોટ તમે ઉમેરી શકો છો.
તો ભજીયા માટેનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું. બીજી બાજુ તેલ ગરમ થઈ ગયું છે, તો હાથમાં ભજીયાનું થોડું થોડું બેટર લઈ અને નાના નાના Pakoda તેલમાં મૂકતા જઈશું. તેલ પહેલાં એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી એમાં ભજીયા મૂકવાના અને ભજીયા મૂકી દીધા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. જો તેલ બરાબર થયું હશે ને તો ભજીયા જ્યારે તમે તેલમાં મૂકશો તો ભજીયા તરતા જ રહેશે અને જો તેલનું ટેમ્પરેચર ડાઉન હશે તો ભજીયા નીચે ચોંટવા માંડશે. તો હાઈ ફ્લેમ પર મેં પહેલાં તેલને ગરમ કરી દીધું અને ભજીયા મૂક્યા પછી ગેસની ફ્લેમ મેં મીડિયમ કરી દીધી. દાળના ભજીયા બનાવતી વખતે ખાસ તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, કારણ કે દાળ આપણે કાચી લીધી છે. તો જો ગેસની ફ્લેમ હાઈ રાખીને તળશો ને તો ભજીયાનો ઉપરનો કલર તો ગોલ્ડન આવી જશે, પણ અંદરથી એ બરાબર કૂક નહીં થાય. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી તમારે આ રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લેવાના છે. આ ભજીયાને તળાતા પાંચથી છ મિનિટ જેટલો સમય થશે. તો આ રીતે જારાથી ઉલટ પુલટ કરીને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ભજીયાને તળી લેવાના. તો તમે જોઈ શકો છો, ભજીયાની એક બેચ તળાઈને આપણી તૈયાર થઈ ગઈ. તેલમાંથી બહાર કાઢ્યા પછી ભજીયાને આ રીતે જાળીવાળા વાસણમાં કાઢવાનું, જેથી વધારાનું તેલ પણ નીતરી જાય અને ભજીયા લાંબા સમય સુધી ક્રિસ્પી પણ રહે. અને હવે સેમ એ જ રીતે બાકીના ભજીયા પણ હું તળી લઈશ. આ ભજીયાને તમે કોઈ પણ ચટણી કે ટોમેટો કેચઅપ સાથે ખાઓ, ખરેખર સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો ઘરમાં ઓલવેઝ અવેલેબલ રહેતા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જતા આ ટેસ્ટી Pakoda ક્રિસ્પી હોવાની સાથે સાથે બનાવવામાં પણ સરળ છે. તો જ્યારે પણ ગરમા ગરમ Pakoda ખાવાનું મન થાય ત્યારે ફક્ત એક કપ જેટલી મગની દાળ પલાળો અને બસ, ના એમાં કોઈ લોટની જરૂર છે કે ના તો સોડા કે ઈનોની. મેં અત્યારે એને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. ચા સાથે પણ ગરમા ગરમ Pakoda ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, એક કપ મગની દાળમાંથી મેં થાળી ભરીને Pakoda બનાવીને તૈયાર કરી લીધા. હવે તમે આ પકોડાની રેસીપી ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એક ભજીયાને તોડીને અંદરથી એનું ટેક્સચર બતાવું તો બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ સોફ્ટ એવા આ મગની દાળના ભજીયાની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.